ચાલ નહીં હચેલો. કોનમાં તો ખણાવે હે, ખણાવે હે ને શિખર શું થાતું હશે કાનમાં? તો દવાખાને જવું પડશે આજ તો. લુકડે હચેલો નહીં ને, આમ માથું સડ્યું હે ને તે જબ્બર ખણાઈ આઈને કોનમાં તો જબ્બર.
ચમા લુગડો નુગડો આવી રખત નાખીને બધો હે ને લમણે હાથ પગ હાલીને બેઠા કોન પકડી.
મને તો કઈ હુજ જ પડતી નહીં ને, કોનમાં ખણાવે હે, ખણાવે હે ને તી જબ્બર.
એટલે કોણ દુખે છે કે ખણે આવે છે?
આ દુખતો નથી, ખણ આવે છે કોનમાં ખણ.
તે શું કરવાનું?
તે હવે દવાખાને જવું પડશે.
દુખતો હોય તો દવાખાને જાય, ખણે આવતી હોય તો દવાખાને ના જવાય ને, મોં જીવાત હશે.
જીવાત કોનમાં હશે?
હોવે જ ને, આપણે મલોબા નહીં નાના નાના છોકરાને કાઢતા જીવડા?
ઓવે.
તે જીવડા હશે.
તે જીવડા કે કોનમાંથી કાઢશે જીવડા?
હોવે, જીવડા જ હોય.
શેના જીવડા હોય? અમને આવડા મોટા જીવડા હોય?
આવડા મોટા નહીં હોય, પણ હાડો ને આપણે દવાખાને નહીં જાવું.
અને તારે?
ટ્રાય મારા, આપણે મલોબા છોકરાને કાઢે છે, હું તમને કાઢું કોનમાંથી જીવડા.
અમન વારી છે કાઢશે કોનમાંથી?
એ તો હું દવા લાવીશ, દવા છે મારી પાસે દવા, દેશી દવા, દેશી દવા એથી નીકળે.
હેડો.
હેડો.
એમ શીરે કાઢતા હશે?
ધમાડો, એ દવા નાસી અને ધમાડો કરે અને તો કોનમાં ઓમ મંડાવે ને કોન, એટલે ટપાટપ જીવડા પડે એવી દવા આવે કડવી.
હા. હા. સારું, હેડો બતાડો.
હેડો બસ. એ ભરો ભરો.
શું?
ઓમે તારી ધમાડો જ કરે છે ને?
હોવે.
હે?
હોવે.
એ દવા નાસી ધમાડો કરે, તમે આ સુલામાં ઓમ મોડો ને કોન નીકળે છે જીવડા, જોવો.
શું સુલામ કોન મોડે ખણતો ની મટતી હોય ને.
હેડો તો હેડો.
તારે તો તમે ચી દેશી દવા કહેતા હતા મને?
મને કેડ બનતી રે આ દે, હું તમને બતાવું.
ઓહો હો હો, કેડ બંધ.
અને ઈ દેશી દવા તો અમારે મલાબા ચેટલાના જીવડા કાઢે છે. અને પેલી હળદરવા કલરની જુઓ, ભોરંગડી કહેવાય એને. આ હળદરવા કલરની રી ને, એને જાવળી અને કાઢવાની છે.
હા.
તમે અહીંયાથી આમ આમ વેણી લેજો થોડો થોડોક હાથે. આ પડી જુઓ, ખૂબ હતી.
એ આ પીળા પીળા રહ્યા?
હા, એ દેશી દવા છે, એનાથી હા હા, વેણો તમ તાર.
આ રી ને? આનાથી જીવડા નીકળે?
એને હી.
ઓહો હો.
તો તમારે કાઢવાના છે તો તમે જ કોટમથી કાઢો ને, કોઈ અમે ના કાઢવા જાય.
આનાથી જીવડા કાઢવાના મારા.
એ કે કોઈ એકથી ના નીકળે.
આ તારે?
વધારે આમ ધમાડો કરવાનો છે, દેતવામાં નાસીને પછી તમારે આમ કોન મંડાવવાનો છે, ફટાફટ જીવડા હેઠા પડશે. વધારે લાવો, વધારે ખૂબ બધી પડી છે.
એમ કેવડો બધું લાવવાનું વધારે? મારો કોન તો આવડો કચ છે ને આટલો બધો?
લાઈન આખું ને આખું કોનમાં ઘાલ દો.
તારે મારો કોન તો ઝેણો ઝેણો છે ને કે ખૂબ હતો લાભ લ્યો.
એમ નહીં.
હા?
તમારા કોનમાં આખા ને આખા ઘાલતા જીવડા નહીં ફટાફટ પડે ને, પણ મોય હાળી મેલી અને ધમાડો કરશો.
તો તમારા જ કોનમાં આખા ને આખા ઘાલ દો ને આયા.
હેડો તાર હેડો હમણાં, હેડો હમણાં પેલા સુલામ નાખવાનું હોય દેતવા. હવે છે ને, હું આ સુલામ નાખું.
હા. અને?
અને ઓનો ધમાડો થશે જબરજસ્ત.
હોય.
આપણા મલોબાને એ કાઢે છે ને, એ એમને ચમકમાં આમ દેતવા લે છે ને આમ છોકરો કોણ મંડાવે છે.
હા. હા.
અને ઓયથી જીવડા પડે છે. અને તમે છે ને, હું આ તમે કોઈ છોકરું તો છો નહીં?
ના ના.
હે?
ના.
કંઠા બુઢા છો.
હોય હોય.
એટલે હું સુલામ નાખું.
હા.
અને તમે સુલામ આમ પછી આમ કોણ મોડો, એ આ મેં સુલામ નાખ્યું છે ને, હવે તમે કોણ મોડો.
તે શું કાંઈ હું છોકરું નથી, છોકરું તે આમ કોણ મોડું, એના કરતા દવાખાને નહીં જાય આયા હાવા કોણ મંડાવા સુલામાં.
આ તો હેડ્યા વાળા રહી.